નમસ્કાર. આપણી આસપાસ કેટલાય આકારો છે, પણ એમાં ત્રિકોણ બધે જ જોવા મળે છે, નહીં? પુસ્તકોથી લઈને પુલો સુધી. પણ શું આપણે જાણીએ છીએ કે દરેક ત્રિકોણની એક નહીં પણ બે બે ઓળખ હોય છે? ચલો, આજે આ સરળ દેખાતા આકાર પાછળ જે વિવિધતા છુપાયેલી છે ને, એને સમજીએ.
તો સીધો સવાલ એ છે કે ત્રિકોણના કુલ પ્રકાર કેટલા? ત્રણ, છ કે પછી કંઈક બીજું જ છે? જવાબ કદાચ થોડો આશ્ચર્યજનક હોઈ શકે છે. ચાલો, આ દ્રશ્ય માર્ગદર્શિકાથી આ ગૂંચવણને ઉકેલીએ.
ખરેખર તો ત્રિકોણને સમજવાની ચાવી એ છે કે આપણે એને બે અલગ અલગ દ્રષ્ટિકોણથી જોઈ શકીએ છીએ. એક, એની બાજુઓની લંબાઈના આધારે અને બીજું, એના ખૂણાઓના માપના આધારે. બસ, આ બે પદ્ધતિઓ સમજાઈ ગઈ એટલે બધું એકદમ સ્પષ્ટ થઈ જશે.
અને આ રહી એ બે રીતો. આપણે ત્રિકોણનું વર્ગીકરણ એની બાજુઓની લંબાઈથી કરી શકીએ અથવા તો એના ખૂણાઓના માપથી. ચાલો, આપણે એક પછી એક બંનેને બરાબર સમજી લઈએ.
તો સૌથી પહેલાં આપણે બાજુઓ પર ધ્યાન કેન્દ્રિત કરીએ. જોઈએ કે ત્રિકોણની બાજુઓની લંબાઈ કઈ રીતે એને એક અલગ જ ઓળખ આપે છે. અહીં પહેલો પ્રકાર છે સમબાજુ ત્રિકોણ. નામ જ બધું કહી દે છે, નહીં? સમ એટલે સમાન અને બાજુ એટલે બાજુઓ. મતલબ કે આ એવો ત્રિકોણ છે જેની ત્રણેય બાજુઓ એકદમ સરખી લંબાઈની હોય છે.
અને આમાં એક બહુ મજાની વાત છે. જુઓ, બાજુઓ પર જે નાની લાઈનો દોરેલી છે ને, એનો મતલબ જ એ છે કે બધી બાજુઓ સરખી છે. અને ગણિતનો એક સુંદર નિયમ છે કે જો બધી બાજુઓ સરખી હોય તો બધા ખૂણા પણ સરખા જ હોવા જોઈએ અને હંમેશા સાઠ ડિગ્રીના જ હોય છે.
સારું, હવે આગળ વધીએ બીજા પ્રકાર પર. આ છે સમદ્વિબાજુ ત્રિકોણ. ફરીથી નામ પર ધ્યાન આપો. સમ એટલે સમાન અને દ્વિ એટલે બે. એટલે કે આ એવો ત્રિકોણ છે જેમાં ફક્ત બે બાજુઓ સમાન લંબાઈની હોય છે. આ ચિત્રમાં જોઈ શકાય છે કે બે બાજુઓ પર સરખા નિશાન છે, જે એની સમાનતા બતાવે છે. અને એક રસપ્રદ વાત એ છે કે આ સમાન બાજુઓની બરાબર સામે આવેલા ખૂણા પણ હંમેશા સરખા જ હોય છે. આ સંબંધ યાદ રાખવા જેવો છે. અને બાજુઓના આધારે ત્રીજો અને છેલ્લો પ્રકાર છે વિષમ બાજુ ત્રિકોણ. વિષમ એટલે અસમાન. આ ત્રિકોણમાં કોઈ નિયમ નથી, કોઈ ભાઈબંધી નથી. એની ત્રણેય બાજુઓની લંબાઈ અલગ અલગ જ હોય છે. આને ઓળખવો તો સાવ સહેલો છે, કારણ કે એની દરેક બાજુ પર અલગ અલગ નિશાન હોય છે. એક, બે અને ત્રણ. આ સ્પષ્ટ સંકેત છે કે કોઈ પણ બાજુ સરખી નથી. અને આ કારણે જ એના ખૂણા પણ સંપૂર્ણપણે અલગ અલગ માપના હોય છે.
ચાલો, તો ફટાફટ એક નજર નાખી લઈએ. સમબાજુમાં ત્રણ સમાન બાજુઓ, સમદ્વિબાજુમાં બે સમાન બાજુઓ અને વિષમ બાજુમાં એક પણ સમાન બાજુ નહીં. એકદમ સરળ.
તો આપણે બાજુઓના આધારે ત્રિકોણના પ્રકારો જોયા. હવે વર્ગીકરણની બીજી રીત જોઈએ, ખૂણાઓના આધારે. હવે આપણે ત્રિકોણની બહાર નહીં, પણ એની અંદર જોઈશું. ખૂણાઓ પર આધારિત પહેલો પ્રકાર છે લઘુકોણ ત્રિકોણ. લઘુ એટલે નાનું. આ એવો ત્રિકોણ છે જેના ત્રણેય ખૂણા નેવું ડિગ્રી કરતાં નાના, એટલે કે તીક્ષ્ણ અથવા અણીદાર હોય છે. આ ત્રિકોણના ખૂણાઓ જોતાં જ ખ્યાલ આવી જાય છે કે એ બધા કેટલા તીક્ષ્ણ છે. એમાં કોઈ પણ ખૂણો પુસ્તકના પાના જેવો કાટખૂણો નથી. એનો અર્થ એ છે કે તે બધા નેવું ડિગ્રીથી નાના છે. હવે આવે છે કાટકોણ ત્રિકોણ. આ ખૂબ જ ખાસ છે. આમાં એક ખૂણો બરાબર નેવું ડિગ્રીનો હોય છે, એકદમ પરફેક્ટ ખૂણો, જેવો આપણે કોઈ દરવાજા કે પુસ્તકના ખૂણામાં જોઈએ છીએ. અને આ નાનકડો ચોરસ જ એની ઓળખ છે. ગણિતમાં આ કાટકોણની વૈશ્વિક નિશાની છે. જો ક્યાંય પણ આ નિશાન દેખાય તો સમજી લેવાનું કે તે ખૂણો બરાબર નેવું ડિગ્રીનો જ છે. અને ખૂણા આધારિત છેલ્લો પ્રકાર છે ગુરુકોણ ત્રિકોણ. ગુરુ એટલે મોટો. આ ત્રિકોણમાં એક ખૂણો નેવું ડિગ્રી કરતાં મોટો અથવા પહોળો હોય છે. આ ત્રિકોણમાં એક ખૂણો સ્પષ્ટપણે પહોળો અને ખુલ્લો દેખાય છે. એ કાટકોણ કરતાં ઘણો મોટો છે અને બસ આ એક જ ખૂણો આખા ત્રિકોણને ગુરુકોણની ઓળખ આપી દે છે. તો ચાલો ખૂણા આધારિત પ્રકારોનું પણ પુનરાવર્તન કરી લઈએ. લઘુકોણ, બધા ખૂણા નેવું અંશથી નાના. કાટકોણ, એક ખૂણો બરાબર નેવું અંશ અને ગુરુકોણ, એક ખૂણો નેવું અંશથી મોટો. એકદમ સ્પષ્ટ છે, નહીં? આપણે ઘણું બધું શીખ્યા. ચાલો હવે એક અંતિમ અને ઝડપી પુનરાવર્તન કરી લઈએ, જેથી બધું બરાબર યાદ રહી જાય. તો આ રહ્યા ત્રિકોણના છ મુખ્ય પ્રકારો. ત્રણેયની બાજુઓ પરથી ઓળખાય છે: સમબાજુ, સમદ્વિબાજુ અને વિષમબાજુ. અને ત્રણેયના ખૂણાઓ પરથી: લઘુકોણ, કાટકોણ અને ગુરુકોણ.
અને અહીં જ આખી વાતનો સાર છે. દરેક ત્રિકોણની બે ઓળખ હોય છે, જાણે કે એનું પહેલું નામ અને અટક. એક નામ એની બાજુઓ પરથી આવે છે અને બીજું એના ખૂણાઓ પરથી. એટલે જ કોઈ ત્રિકોણ એક જ સમયે કાટકોણ પણ હોઈ શકે અને સાથે સાથે સમદ્વિબાજુ પણ હોઈ શકે છે.
તો હવે પછી જ્યારે કોઈ પુલ, ઘરનું છાપરું કે પછી સેન્ડવિચનો ટુકડો જુઓ, ત્યારે વિચારજો, આ કયા પ્રકારનો ત્રિકોણ છે? આ જ્ઞાન સાથે આપણી આસપાસની દુનિયાને એક નવી ભૌમિતિક દ્રષ્ટિથી જોવાની મજા આવશે.